નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. જો કાળી ચૌદશ પછી તમારા ઘરમાં આ પાંચ જીવ દેખાય તો સમજી લેજો તમારું ભાગ્ય ખુલી ગયું છે. આ પાંચ સંકેતો તમને રાતોરાત કરોડપતિ બનાવશે. આ પાંચમાંથી ફક્ત એક જીવ પણ દેખાય તો સમજી લેજો માતા લક્ષ્મીનું તમારા ઘરમાં આગમન થઈ ગયું છે. ભાગ્યશાળી લોકોને જ દેખાય છે કાળી ચૌદશ પછી આ પાંચ જીવ. તો જય મેલડીમાં, જય માતાજી. આપ સૌનું અમારી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણો સનાતન ધર્મ માત્ર પૂજાપાઠ અને રીતિ રિવાજો પૂરતો સીમિત નથી, પરંતુ તે પ્રકૃતિ અને બ્રાહ્મણ બ્રહ્માંડના ઊંડા રહસ્યોને સમજાવતું એક અદ્ભુત વિજ્ઞાન છે. અને જ્યારે વાત આવે છે કાળી ચૌદશની રાત્રિની, તો તે માત્ર એક તિથિ નથી, પણ તે પણ તે છે તંત્ર, મંત્ર, સિદ્ધિઓ અને અદૃશ્ય શક્તિઓની સાધના માટેનો એક મહાકાળ. આ રાત્રિએ કરેલી નાની અમથી પૂજા પણ આપણને વર્ષોના સંકટોમાંથી મુક્તિ અપાવ અપાવી જીવનમાં નવી ઉર્જાનો સંચાર કરે છે. પરંતુ શું પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ મહાશક્તિશાળી રાત્રિ વીતી ગયા પછી પણ પ્રકૃતિ આપણને કેટલા ખાસ અને ગુપ્ત સંકેતો આપવાનું ચાલુ રાખે છે? બ્રહ્માંડની શક્તિઓ આપણી સાથે વાત કરવા માગે છે. આપણા ઘરમાં અચાનક દેખાતા કેટલાક નાના જીવજંતુઓ કે પશુ પક્ષીઓ માત્ર સામાન્ય ઘટનાઓ નથી. જ્યોતિષ અને શુકનશાસ્ત્ર અનુસાર તે ભવિષ્યનો આઈનો છે.
તે સંકેત છે કે તમારા પિતૃઓ, તમારા ઈષ્ટદેવ અને માતા લક્ષ્મી તમારા પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. આજે હું તમારા માટે એ જ્ઞાન લઈને આવ્યો છું જે મોટાભાગે ગુપ્ત રાખવામાં આવ્યું છે. આજે હું તમને એવા પાંચ પાવન જીવો વિશે જણાવીશ જે જો જે જો પછીના દિવસોમાં, એટલે કે શુભ દીપાવલીના તહેવાર દરમિયાન તમારા ઘરમાં અચાનક દેખાય તો સમજી લેજો કે તમારા ભાગ્યના દ્વાર ખુલી ચૂક્યા છે. તમારા જીવનની બધી જ ગરીબી, બીમારી અને અશુભતાનો અંત આવવાનો છે. સોનાની જેમ તમારું જીવન ચમકવાનું છે. ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિનો તમારા ઘરમાં કાયમી વાસ થવાનો છે. તો તૈયાર થઈ જાઓ આ રહસ્યમય અને રોમાંચક જાણકારીને મેળવવા માટે, જે કદાચ તમારા જીવનની દિશા બદલી નાખશે. વિડીયોને પૂરેપૂરો જોજો મિત્રો, અને એક એક પણ સંકેત ચૂકશો નહીં. તો ચાલો, જરા પણ વિલંબ કર્યા વગર જાણીએ એ પવિત્ર પાંચ સંકેતો. નંબર એક, કાળી કીડીઓ. મિત્રો, આપણા લિસ્ટમાં સૌથી પહેલું અને સૌથી શક્તિશાળી સંકેત લઈને આવનારું જીવ છે કાળી કીડી, જેને આપણે સામાન્ય રીતે અવગણીએ છીએ. સામાન્ય દિવસોમાં ઘર ઘરમાં કીડીઓનું દેખાવું એક સામાન્ય ઘટના હોઈ શકે છે, પણ જ્યારે વાત વાત કાળી ચૌદશની મહાન રાત્રિ પછીના શુભ સમયની હોય, ખાસ કરીને દીપાવલીના પવિત્ર દિવસો દરમિયાન તમારે દરમિયાન ત્યારે આ નાનક નાનકડી કાળી કીડીઓ બ્રહ્માંડના મોટા રહસ્યો લઈને આવે છે. જ્યોતિષ, શુકનશાસ્ત્ર અને પ્રાચીન ગ્રંથો અનુસાર કાળી કીડીઓનું ઘરમાં અચાનક અને વધારે પ્રમાણમાં દેખાવું એ અત્યંત શુભ લક્ષણ છે. તેમને માત્ર એક જીવ નહીં, પરંતુ શનિદેવ અને આપણા પિતા પિતૃઓનું પ્રત્યક્ષ પ્રતીક માનવામાં આવે છે. જ્યારે કાળી કીડીઓનું ઝુંડ તમારા ઘરમાં એક લાઇનમાં શિસ્તબદ્ધ રીતે ચાલતું દેખાય તો તે સ્પષ્ટ ઇશારો છે કે તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન છે અને તેઓ તમને અદૃશ્ય રીતે આશીર્વાદ આપી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં આવનારી મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જશે. શનિદેવની સાડા સાડા સાથી કે ઢૈયાના સંકટમાં પણ રાહત મળશે અને તમારા અટકેલા કાર્યમાં ગતિ આવશે. અને જો આ કીડીઓ ખાલી ખાલી દિવાલ પર કે જમીન પર ચાલતી હોય અને અચાનક ખાંડના દાણા, ચોખાનો લોક લોકો કે અન્ય કોઈ મીઠી વસ્તુ તરફ જતી દેખાય તો સમજી લેજો કે આ તમારા માટે લોટરી લાગવા જેવો સંકેત છે. આ સ્પષ્ટપણે સૂચવે છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં ધનનું આગમન કરવા જઈ રહ્યા છે. તમારી આર્થિક તંગી કાયમ માટે દૂર થવાની છે અને તમને ભારે ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. તેથી હવે પછી ઘરમાં કાળી કીડીઓ જુઓ તો તેને ભગાડવાની ભૂલ ના કરતા. આ પવિત્ર સંકેત સામાન્ય સંકેતનું સન્માન કરજો. તેમને નમન કરીને તેમને ખાંડ કે લોટ નાખીને તેમનું સ્વાગત કરજો. આ એક નાનકડો ઉપાય તમારા ભાગ્યને સોનાની જેમ ચમકાવી દેશે. નંબર બે, તુલસી પર બેઠેલું પતંગિયું. મિત્રો, આપણો બીજો સંકેત સીધો સીધો જ બ્રહ્માંડની દિવ્ય ઉર્જા સાથે જોડાયેલો છે. આ સંકેત એટલો પાવન અને સ્પષ્ટ છે કે જેણે પણ તેને જોયો છે તેના જીવનમાં ચમત્કારી પરિવર્તન આવ્યું છે. આપણે વાત કરી રહ્યા છીએ પતંગિયાની. પતંગિયું માત્ર રંગોનું પુંજ નથી, પરંતુ તે મુક્તિ, પરિવર્તન, આત્માની શુદ્ધિ અને અનંત સકારાત્મકતાનું પ્રતીક છે. આ જીવ તેની નાની જિંદગીમાં ઈયળમાંથી પતંગિયા રૂપી મોટું પરિવર્તન લાગે છે, જે દર્શાવે છે કે તમારા જીવનમાં પણ હવે સંઘર્ષનો સમય પૂરો થયો છે અને નવી રંગીન શરૂઆત થવાની છે. પરંતુ આ સંકેત ત્યારે જ મહાશુભ ગણાય છે જ્યારે આ પતંગિયું કાળી ચૌદશના પ્રભાવી દિવસો પછી તમારા ઘરના પવિત્ર તુલસીના છોડ પર આરામથી બેઠેલું જોવા મળે. તુલસીનો છોડ એટલે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય વનસ્પતિ, જે સાક્ષાત માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને તેને વાસ્તવમાં વૈકુંઠનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે. જ્યારે રંગબેરંગી પતંગિયું, જે ઈશ્વરનો સંદેશવાહક છે, તે તુલસી માતાના ખોળામાં આવીને બેસે ત્યારે સમજી લો કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ સ્વયં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીએ તમને આશીર્વાદ આપ્યા છે અને તમારો સંદેશ સાંભળ્યો છે. આ સંકેત શું સૂચવે છે કે તમારા લાંબા સમયથી ચાલી રહેલા સંઘર્ષો અને નિરાશાઓનો અંત આવશે. કારકિર્દી, વ્યવસાય કે અંગત જીવનમાં અચાનક નવી અને સર્વોત્તમ તકો પ્રાપ્ત થશે. જો ઘરમાં લગ્ન સંબંધિત કોઈ સમસ્યા હોય, સંતાન પ્રાપ્તિમાં અડચણ આવતી હોય કે પછી કોઈ શુભ કાર્ય અટકેલું હોય, તો આ સંકેત તે તમામ મંગળ કાર્ય પૂર્ણ થવાનો પાકો ઇશારો છે. તે સૂચવે છે કે તમારા ઘરની નકારાત્મક ઊર્જા દૂર થઈ ગઈ છે અને હવે ઘરમાં દિવ્ય અને શાંતિપૂર્ણ વાતાવરણ સ્થાપિત થવાનું છે. જો તમને આ પાવન સંકેત જોવા મળે તો હાથ જોડીને તુલસી માતા અને પતંગિયાને નમન કરીને તમારા ઈષ્ટદેવનો આભાર માનજો. આ સંકેત નવા ઉત્સાહ, નવી પ્રગતિ અને જીવનમાં રંગો ભરવાનો શુભ સંદેશ છે. નંબર ત્રણ, ઘુવડ. મિત્રો, હવે આપણે એવા ત્રીજા જીવની વાત કરીશું જેનું તેનું દેખાવું સૌથી રહસ્ય, શક્તિશાળી અને વિવાદાસ્પદ માનવામાં આવે છે. તે છે ઘુવડ. આપણા સમાજમાં ઘુવડને લઈને ઘણી ગેરમાન્યતાઓ પ્રવર્તે છે. સામાન્ય દિવસોમાં ઘણા લોકો તેને અપશુકન માને છે, તેના અવાજથી ડરે છે. પરંતુ હિન્દુ ધર્મ અને ખાસ કરીને શુકનશાસ્ત્રના ઊંડા જ્ઞાન અનુસાર ઘુવડને સ્વયં ધન અને સમૃદ્ધિના દેવી માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. જ્યાં લક્ષ્મીજી હોય ત્યાં તેમનું વાહન તો હોવું જ જોઈએ. કાળી ચૌદશની રાત્રિ પછીના દિવસો, એટલે કે પવિત્ર દીપાવલી પર્વ દરમિયાન જો તમને ઘરની છત પર, બાલ્કનીમાં કે ઘરની આસપાસ કોઈ ઘુવડ શાંતિથી બેઠેલું દેખાય તો ક્યારેય ભગાવ ગભરાશો નહીં. આ કોઈ અપશુકન નથી, પણ આ સંકેત છે કે તમારી કિસ્મત બદલવાની તૈયારીમાં છે. આ સંકેત શું સૂચવે છે? ઘુવડનું દેખાવું એ માત્ર ધનલાભનો સંકેત નથી, પરંતુ તે સ્થિર લક્ષ્મીના આગમનનો ઇશારો છે. એટલે કે જે લક્ષ્મી આવશે તે કાયમી તમારા ઘરમાં વાસ કરશે. ઉધાર લીધેલા પૈસા, દેવું અને આર્થિક સંકટોનો હવે અંત આવશે. જો તમે વેપારી છો કે વ્યવસાય સાથે જોડાયેલા છો, તો આ સંકેત તમારા માટે સોનામાં સુગંધ સમાન છે. વેપારમાં અચાનક મોટી સફળતા મળવાના, કોઈ મોટો સોદો પાર પાડવાના કે રોકાયેલું ધન પાછું મળવાના યોગ બને છે. ઘુવડને રાત્રિનું જ્ઞાન છે, તે અંધકારમાં પણ જોઈ શકે છે. તેનું આગમન સૂચવે છે કે તમારા ઘર પર લાગેલા કોઈપણ પ્રકારના દોષ, નકારાત્મક શક્તિઓ કે ખરાબ નજરનો નાશ થઈ ગયો. જો તમને આ શુભ સંકેત દેખાય તો ઘુવડને જોઈને મન મનથી માતા લક્ષ્મીનું ધ્યાન ધરજો અને તેમની કૃપા બની રહે તેવી પ્રાર્થના કરજો. યાદ રાખો, આ સંકેત ઘણી પુણ્યની કમાણી પછી જ પ્રાપ્ત થાય છે. હવે તમારા જીવનમાં સુખ, શાંતિ અને અખૂટ ધન સંપત્તિનો વાસ થવાનો છે. નંબર ચાર, કાચબો. મિત્રો, હવે આપણે એક એવા અલૌકિક જીવની વાત કરીશું જેનું ઘરમાં આગમન લગભગ અશક્ય માનવામાં આવે છે. પરંતુ જો તે કાળી ચૌદશ પછીના શુભ સમયમાં દેખાય તો તે જીવનની સૌથી મોટી ભાગ્યશાળી ઘટના બની શકે છે. એ જીવ છે કાચબો. સનાતન ધર્મમાં કાચબાનું સ્થાન અત્યંત ઊંચું છે. કાચબો માત્ર એક જળચર જીવ નથી, તે સ્વયં ભગવાન વિષ્ણુના કૂર્મ અવતારનું સ્વરૂપ છે, જેમણે સમુદ્ર મંથન વખતે મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર ધારણ કરીને દેવતાઓ અને દાનવોનું રક્ષણ કર્યું હતું. આથી કાચબો ધૈર્ય, સ્થિરતા, દીર્ઘાયુષ્ય અને રક્ષા કવચનું પ્રતીક છે. આજના શહેરી અને આધુનિક યુગમાં કાચબાનું ઘરમાં અચાનક દેખાવું ખરેખર એક દુર્લભ અને દૈવીય સંકેત છે. જો તમે કોઈક રીતે, ખાસ કરીને જો તમારા ઘરની આસપાસ પાણીનો સ્ત્રોત, નદી કે તળાવ હોય અને તમને કાળી ચૌદશ વિતાવ્યા પછી ઘરમાં કે આગળના કાચબો. ઘરમાં કે આગળ કાચબો દેખાય તો તે સમજી લો કે બ્રહ્માંડે તમને સીધો આશીર્વાદ મોકલ્યો છે. આ સંકેતનું ગહન રહસ્ય શું છે? તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી આર્થિક, માનસિક કે પારિવારિક ઉથલપાથલ હવે સમાપ્ત થવાની છે. કૂર્મ અવતારનું આગમન સૂચવે છે કે તમારા જીવનમાં હવે સ્થાયી સુખ, શાંતિ અને સમૃદ્ધિનો યુગ શરૂ થશે. કાચબો તેની લાંબી ઉંમર માટે જાણીતો છે. તેનું દેખાવું એ લાંબા સમયથી ચાલી આવતી બીમારીઓ દૂર થવાનો અને તમારા શત્રુઓ શત્રુઓ કે વિરોધીઓ પર સરળતાથી વિજય મેળવવાનો ઇશારો છે. કાચબો તમારા અને તમારા પરિવાર માટે સર્વશ્રેષ્ઠ રક્ષા કવચ બનીને આવ્યો છે. જ્યોતિષમાં કાચબાને ઘરની નકારાત્મક ઉર્જાને શોષી લેનારો અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારવા વધારનારો માનવામાં આવે છે. તેના આગમનથી ઘરનું વાતાવરણ એકદમ શાંત અને પવિત્ર બની જશે. જો તમને આ અદ્ભુત સંકેત મળે તો કાચબાને માન સાથે જોઈ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું અને તેને શાંતિથી કોઈ સુરક્ષિત પાણીના સ્ત્રોત પાસે મૂકી આવવો. આ સંકેત સૂચવે છે કે સમય હવે તમારા પક્ષમાં છે અને દરેક કાર્યમાં તમને ધીમી પણ સ્થિર સફળતા મળતી જ રહેશે. નંબર પાંચ, સાપની કાંચળી. મિત્રો, આ લિસ્ટનો પાંચમો અને અંતિમ સંકેત છે સૌથી રહસ્ય અને શક્તિશાળી, જે ભલે થોડો ડરામણો કે અસામાન્ય લાગે, પણ તે અચૂક ધન લાભ અને ભાગ્ય પરિવર્તનનો સંકેત આપે છે. તે છે સાપની કાંચળીનું મળવું. જો કે જીવંત સાપનું ઘરમાં આવવું કે દેખાવું એ એક ચેતવણીરૂપ સંકેત હોઈ શકે છે, પરંતુ તેના શરીર પરથી ઉતરેલી કાંચળી એટલે કે જૂની ચામડી મળવી એ બ્રહ્માંડ તરફથી મળેલું મહાવરદાન છે. કાળી ચૌદશનો સમય એ શક્તિઓને જાગૃત કરવાનો છે અને આ સમય વિતાવ્યા પછી જો તમને ઘરના કોઈ શાંત ખૂણામાં, સ્ટોર રૂમમાં, છત પર કે બગીચામાં સાપની ઉતરેલી કાંચળી સંપૂર્ણ સ્વરૂપમાં મળે તો તેને નજરઅંદાજ કરવાની ભૂલ ક્યારેય ના કરતા. પૌરાણિક કથાઓ અને શુકનશાસ્ત્ર અનુસાર સાપની કાંચળી એ પુનર્જન્મ કાયાકલ્પ અને જૂની સમસ્યાઓના સંપૂર્ણ નાશનું પ્રતીક છે. સાપ જેમ જૂની ચામડી ઉતારીને નવું જીવન ધારણ કરે છે, તેમ આ સંકેત સૂચવે છે કે તમારા જીવનની તમામ નકારાત્મકતા, વર્ષો જૂની બીમારીઓ, દેવું અને શનિ રાહુના દોષો હવે સંપૂર્ણપણે દૂર થઈ ગયા છે. તમારું જીવન જાણે કે નવો જન્મ લેવા જઈ રહ્યું છે. સાપને પૃથ્વી નીચેના ગુપ્ત ધન અને ઐશ્વર્યનો રક્ષક માનવામાં આવે છે. કાચળીનું મળવું એ સંકેત છે કે તમને અચાનક ગુપ્ત ધનની પ્રાપ્તિ થઈ શકે છે. આ પૈતૃક સંપત્તિ, જમીનમાંથી લાભ કે લોટરી દ્વારા પણ હોઈ શકે છે. ધાર્મિક માન્યતા છે કે જો આ પવિત્ર કાચળીને વિશેષ મંત્રો સાથે પૂજન કરીને ચાંદીના ડબ્બામાં મૂકીને તમારા તિજોરી કે કબાટમાં રાખવામાં આવે તો તે કાયમી લક્ષ્મીને તમારા ઘરમાં બાંધી રાખે છે. તે તમારા ધનને સ્થિરતા પ્રદાન કરે છે અને ક્યારેય ધનની કમી થવા દેતી નથી. આ આ દિવ્ય સંકેત જો જોનારા વ્યક્તિને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી આ કાચળીને ક્યારેય ફેંકી ન દેતા, પરંતુ તેને પવિત્ર ગણીને સાચવી લેજો અને ધનના સ્થાન પર મૂકીને ચમત્કાર અનુભવજો. તો મિત્રો, આ હતા એ પાંચ મહાશક્તિશાળી, દિવ્ય અને અત્યંત શુભ સંકેતો જે કાળી ચૌદસની મહાકાળ રાત્રિ વીતી ગયા પછી પવિત્ર દીપાવલીના દિવસો દરમિયાન જો તમારા ઘરમાં દેખાય તો સમજી લેજો કે તમારું ભાગ્ય સોનાની જેમ ચમકવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. પ્રકૃતિ અને પરમાત્મા હંમેશા આપણી સાથે સંવાદ સ્થાપિત કરવાનો પ્રયાસ કરે છે. આ નાના જીવોના માધ્યમથી ઈશ્વર આપણને સંકેત આપે છે કે તમારા જીવનમાંથી હવે નકારાત્મકતા વિદાય લઈ ચૂકી છે અને માતા લક્ષ્મીના કાયમી આશીર્વાદ તમારી સાથે છે. આપણે માત્ર આંખો ખોલીને આ સંકેતોને ઓળખવાની અને તેનો આદર કરવાની જરૂર છે. તો મિત્રો, આ કાળી ચૌદશ પછીની પછીના દિવસો જે આવે છે તે દિવસોમાં દેખાય તો સમજી લો કે તમારા સુખના દિવસો ચાલુ થઈ ગયા છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમને મળી ગયા છે. ઈશ્વરના, ભગવાનના, મહાકાળી માતાના, તમારી કુળદેવી માતાના, તમારા દેવી દેવતાનો, ઈષ્ટદેવોના આશીર્વાદ તમને મળી ગયા છે. તો મિત્રો, આ સંકેતો તમને દેખાય તો તેમનું તેમનું જરૂરથી આદર કરજો મિત્રો, અને કોઈ પણ કોશિશથી એમને ભગાડવાની કોશિશ ના કરતા અને એમને તેમનું સન્માન કરજો. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય મહાકાળી માતા જરૂરથી લખી દેજો. અને આપણી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.